કોઈ પણ હિન્દુ જ્યારે વીસ વર્ષનો હોય ત્યારે એની અંદર રાષ્ટ્ર ભાવના હોય, એની અંદર દેશદાજ હોય, એની અંદર પોતાની સંસ્કૃતિ પ્રત્યે પ્રેમ, નિષ્ઠા, જીવવા મરવાની તૈયારી હોય. પરંતુ જેવો વ્યક્તિ ચાલીસ વર્ષનો થાય ને મિત્રો, એટલે એ શાંત થઈ જાય. એના કેટલાક કારણો છે. હિન્દુ સમાજની અંદર કાયર નપુંસક કીડા મકોડાઓ બહુ છે. એની અંદર સામૂહિક એકતા, સામૂહિક નિષ્ઠા પોતાના રાષ્ટ્ર સંસ્કૃતિ માટે નથી. એ લોકો વ્યક્તિગત સ્વાર્થી જીવન જીવવા ટેવાયેલા લોકો છે, એટલે જ ખતમ થઈ રહ્યા છે. અને એટલા બધા દંભી પાખંડી છે કે એમને તમે અરીસો દેખાડો તો પાછા સત્યનો સ્વીકાર નથી કરો. તો આજ થોડાક અલગ અલગ પ્રકારના હિન્દુઓની ચર્ચા આપણે કરીએ. હિન્દુઓમાં જો પહેલાં તો એક એવો બહુ મોટો વર્ગ છે, એંસી ટકા જેવા લોકો આમાં આવે. એ લોકોને ખબર જ નથી કે લશ્કર ક્યાં લડે છે, એમને લેવા દેવા જ નથી. એ બસ ખાય, સંડાસ જવા જાય, મૂત્ર વિસર્જન કરે, સૂઈ જાય અને કીડા મકોડાની જેમ એક દિવસ આ ધરતી ઉપરથી ચાલ્યા જાય. આવો વર્ગ બહુ મોટો. પાંચ દસ ટકા એવા છે જેને બધી ખબર પડે છે કે આપણી સાથે શું થયું, ભૂતકાળમાં વિદેશી આક્રાંતાઓએ આપણને કઈ રીતે ખતમ કર્યા, એ તમામ વસ્તુ. પરંતુ એ લોકોને કશું એ પછી પોતાના મનને મનાવી લે કે જે હોય એ સૌનું થાય, વહુનું થાય, આપણે કંઈ બહુ લોડ લેવો નથી. એટલે શાહમૃગની જેમ આંખ આડા કાન કરી અને વ્યક્તિગત સ્વાર્થી જીવન જીવવા લાગે. એક તબક્કો એવો છે કે જે બિચારાને પીડા છે, દેશદાસ છે, સંસ્કૃતિ રાષ્ટ્ર પ્રત્યે ચિંતા છે, પણ એ લોકો જ્યારે પાછળ વળીને જુએ તો આવા કાયર નપુંસક લોકોથી એ ઘેરાયેલા છે. એટલે પછી એ લોકો શાંત થઈ જાય અને ઘર ઝાલી અને બેસી જાય છે, પોતાના જીવનમાં રહે. પણ એક તબક્કો છે કે આટ આટલા કાયર નપુંસક કીડા મકોડા જેવા હિન્દુઓ હોવા છતાં આ લોકો લડે છે. એમને ખબર છે કે સ્વયં હિન્દુ એમના દુશ્મન છે, સ્વયં હિન્દુઓ સામે પણ એમને લડવું પડશે, છતાં પણ એ લોકો લડે છે. Pushpendra Kulshreshtha, Gautam Khattar, R S N Singh, V H P Bajrang દળના લોકો. સાહેબ, કાયર નપુંસક કીડા મકોડા જેવા હિન્દુઓની તમને વાત કરું, કેટલા હરામી લોકો, નાલાયક લોકો છે આ હિન્દુઓ. હું ખુદ હિન્દુ છું હો ભાઈ, પણ પીડા છે એટલે બોલું છું. ઘણાને નહીં ગમે, પણ હું જે બોલું છું ને એ જ સત્ય છે. ભીતર જોજો. અમદાવાદમાં એક ગાર્ડનમાં હું મોર્નિંગ વોક માટે જાઉં અને ત્યાં આરએસએસની શાખા લાગે, તો એ લોકો શાખા લગાવે ને બાજુમાં કાયર નપુંસક હરામી ભડવા હિન્દુઓ ક્રિકેટ રમે. ક્રિકેટનો બોલ કેટલીય વખત આ બિચારા આપણા સંઘના ભાઈઓને વાગે, પેલા ધ્વજને, ભગવો ધ્વજ.
તો એ લોકોને કોઈ એ તો કે ચડ્ડીઓ આવી ચડ્ડીઓ, સાહેબ શરમ નથી આવતી? કાયરો, નપુંસક, કીડા મકોડાઓ, જે લોકો તમારી લડાઈ લડે છે, તમે તો ભડવાઓ કોઈ દિવસ રસ્તા ઉપર આવતા નથી, તમારું વ્યક્તિગત જીવન જીવો છો, સ્વાર્થપૂર્ણ જીવન જીવો છો. પણ જે લોકો જે લોકો તમારી ઉપર કોઈ ખતરો આવે, તમારી તમને જ્યારે મારવામાં આવે, કાપવામાં આવે, તોડા દાહડે ગોળીઓ દેવામાં આવે કાયરો તમને, ત્યારે જે લોકો રસ્તા ઉપર ઉતરી આવે છે એમના માટે પણ તમારા હૃદયમાં કોઈ પણ પ્રકારની રિસ્પેક્ટ નથી. તો હિન્દુ આવો કાયર નપુંસક પ્રકારનો છે, અલગ અલગ પ્રકારનો. બાકી એક જનરેશન છે જેનજી જેવી, એને તો કંઈ પડી જ નથી. આજે કુંડર જે નવી જનરેશન આપણી કુરકુરે જનરેશન આવે છે એને તો કોઈ જ લેવા દેવા નથી, એ તો અલગ જ ઝોનમાં છે. કેમ કે આજે મેકોલોની શિક્ષણ પદ્ધતિ છે એને બધું જ ખતમ કરી નાખ્યું છે. શિક્ષણ પદ્ધતિએ જ આપણામાંથી આપણા મહાપુરુષો માટેનો પ્રેમ ગાયબ કરી દીધો, નિષ્ઠા ગાયબ કરી દીધી અને આપણને ખૂબ કાયર નપુંસક બનાવી દીધા છે. તો હિન્દુઓ ખતમ થશે. ઘણા લોકોને આ વાત નહીં ગમે, પણ આ જ સત્ય છે. કેમ કે આ પ્રકારના લોકો સર્વાઈવ ન કરી શકે. તમારામાંથી નીકળેલા જૈન, બૌદ્ધ, શીખો પણ તમારા કરતાં વધુ નિષ્ઠાવાન છે પોતાના પંથ માટે. જૈનો તમને કેવા લાગે? સીધા સાદા. હમણાં બોમ્બેમાં સડકો પર ઉતરી આવે, એક દેરાસર તૂટતું હતું. એટલે હિન્દુમાં મારે શું, મારે શું, સૌનું થાય વહુનું થશે, આ ભાવનાના કારણે જ હિન્દુઓ ખતમ થઈ રહ્યા છે અને હજુ થશે. ધન્યવાદ.